ચૂલોનું સૌથી તીખું શાક કયું ના નવા એપિસોડમાં તમારા બધાનું સ્વાગત છે. જી હા, કાલે તમે જોયું હતું કે આપણે મોટા ભાગના લોકો પાસેથી ઓપિનિયન લીધો હતો કે ચૂલોનું સૌથી સ્પાઇસી શાક કયું છે, અને એમાં ક્લિયર વિનર એવું આવ્યું હતું કે કાજુ ગાંઠિયા સૌથી સ્પાઇસી છે. તો બસ એ વસ્તુને રિયાલિટી ચેક આપવા માટે મેં પણ પીરસી દીધું છે કાજુ ગાંઠિયાનું શાક સાથે રોટલી, રોટલા, ભાખરી, ત્રણેય સાથે ટેસ્ટ કરવાનું થાય છે. વિડીયો બનાવતા પહેલાં જ બહુ શ્યોર હતી હું આ વાત માટે કે ચૂલોનું સૌથી સ્પાઇસી શાક કાજુ ગાંઠિયાનું નથી, કારણ કે મેં એનાથી વધારે સ્પાઇસી શાક ચૂલોમાં ચાખેલા છે, જમેલા છે. મારા હિસાબે સૌથી સ્પાઇસી શાક એને કહેવાય કે જેમાં લાલ મરચાંની તીખાશ હોય, લીલા મરચાંની તીખાશ હોય, ઉપરાંત ખડા મસાલામાં મરીની તીખાશ હોય. આ ત્રણેય તીખાશ ભેગી થઈ અને જે ભડાકો થાય સ્વાદનો, જે તીખાશ આવે, એને હું મારા મત મુજબ સૌથી સ્પાઇસીએસ્ટ સબ્જી કહી શકું. બસ, તો આ ત્રણેય વસ્તુ મેં ચેક કરી લીધી હતી. મારા હિસાબે ચૂલોનું કાજુ ગાંઠિયાનું શાક સ્વાદનો ચટાકો જરૂર છે, પણ સૌથી સ્પાઇસી શાક નથી. કાલે આપણે ટ્રાય કરીશું રજવાડી ઢોકળી અને ચેક કરીશું કે શું એ ક્લિયર વિનર છે કે નહીં. મળીએ આપણે નવા વિડીયોમાં.